નાગાજી મહાત્માઓની મારા ઉપર કૃપા છે અને એની કૃપા, નાગાજી મહાત્માઓની કૃપા થકી જ હું ધીરે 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 મતલબ કે ભક્તિ ભજનમાં લાગ્યો.
સાચી વાત છે બાપુ,
જો નાગાજી મહાત્મા મને ન મળે પચાસ વર્ષ પહેલાં તો મારું જીવન બરબાદ થઈ જાત, કારણ કે નાગાજી મહાત્માઓ મળ્યા પછી જ હું ભક્તિ ભજનમાં આગળ વધ્યો.
સાચી વાત છે,
અને ઘણા ઓડિયોમાં હું બોલું છું કે ભાઈ મારી ઉપર સંપૂર્ણ જો કૃપા હોય તો એ જુનાગઢના નાગાજી દિગંબર મહાત્માઓની છે.
સાચી વાત છે.
અને એના પછી મને ભક્તિ ભજન લાગી જાગી. પછી તો હું સત્તાધાર ગયો, બરાબર. જુનાગઢના તમામ સંતોને લગભગ ચાર પચાસ વર્ષ પહેલાં કેટલાય સંતોને મળ્યો જુનાગઢના. પછી સત્તાધાર ગયો, બરાબર. સત્તાધારમાં એ અરસામાં શામજી બાપુ હતા.
બરાબર, બહુ ઝાઝા વર્ષની વાત છે.
શામજી બા હા, શામજી બાપુને પણ મળેલો. પછી બગદાણા પણ સાત વર્ષની મારી ઉંમર હતી ત્યારે બાપા સીતારામને પણ મળેલો બગદાણા.
હા
હા, અને મસ્તરામ બાપુને પણ મળેલો. મસ્તરામ બાપુ તો કાંઈ બોલતા જ નહીં, પણ ત્યારે હું બહુ નાનો હતો. ઓલા નિશાળમાં આપણને મુસાફરીમાં લઈ જાય ને એવી રીતે મુસાફરીમાં ગયેલા હતા.
હા હા, બરાબર.
પછી તો ત્યાંથી હું ઘણી જગ્યાએ લગભગ પરબવાળા પીર સતદેવીદાસ અમરદેવીદાસ માતાનું ધામ ત્યાં આવેલો. પછી પાળિયાદ પણ ગયેલો, વિહળા બાપાની જગ્યામાં, રતા બાપુની જગ્યા સવા, પછી સવાદાસ બાપુની જગ્યા પીપળી, પછી માતા ગંગા સતી પાનબાઈ સમઢિયાળા ધામ.
બરાબર.
ત્યારે એ અરસામાં તો માતા ગંગા સતી અને પાનબાઈની નાની નાની ડેરીઓ જ હતી. અત્યારે તો ફર્સ્ટ ક્લાસ બની ગયું છે,
હમ
બરાબર. પછી આવા તો આપણા ગુજરાતના લગભગ ટોટલ ધામો રખડી ચૂક્યો છો. જલારામ બાપાને ત્યાં તો લગભગ હું મહિને એકવાર જતો, જબરજસ્ત.
હમ
ત્યારે તો જલારામ બાપાનું મંદિર પણ હતું એ ટાવર પાસે, ટાવરની નીચે જ. અત્યારે તો બધું નીકળી ગયું છે ટાવર તો લગભગ, અને જમવાનું ફરી ગયું છે, સ્ટેશન પાસે જમવાનું આવી ગયું છે જલારામ બાપુનું.
હમ
અને ત્યાં જ મારું લગભગ ગુજ કાઠિયાવાડના તમામ સંતો, ઘોઘાવદર ઘોઘાવદર પછી કમીજલા ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, રવિ સાહેબ, મોરાર સાહેબ, ભીમ સાહેબ, દાસી જીવણ સાહેબ, બધાયની જગ્યામાં હું એક્સ વાય ઝેડ. પછી સરસઈ હોતે ગયેલો છો. સરસઈ જે આપણે રૈદાસ મહારાજ રહેતા હતા, કાશીથી આવ્યા હતા, ત્યાં પણ ગયેલો. ટોટલ જગ્યા એક્સ વાય ઝેડ ગુજરાતની લગભગ જગ્યા હું રખડી ચૂક્યો છું.
હમ
લગભગ એકથી એક ચડિયાતા સંતોની મુલાકાત લીધી, પણ એમાં પચાસ ટકા સંતોએ મારી સાથે વાતચીત કરી છે અને પચાસ ટકા સંતોએ મારે સામું નથી જોયું એમ.
સાચી વાત છે. હા, તે સાચી વાત છે.
કલાકો ને કલાકો, બબે કલાક બેઠો રહો પણ સામું નથી જોતા. એટલા માટે હું કાઠિયાવાડના જે નાગાજી મહાત્માઓ છે એને શું કામ હું આટલી હદ બાર માનું છું, એનું એનું કારણ એ જ છે.
ગુરુ કે દુકાન ક્યાં સ્ટોર ક્યાં છે?
હો, એક મિનિટ ચાલુ રાખજો. આ નવકાર મેડિકલ, નવકાર
પણ આવ્યું ક્યાં?
આ જમણી સાઈડે બસ સ્ટેન્ડ વાળી લાઈનમાં.
મણિયારા દવાખાની સામે
હા તો હલો, એક મિનિટ ચાલુ રાખ, લાવો તા મોબાઈલ.
હા, સાંભળો છું બાપુ.
કાપી નાખ્યો.
હા તો સારું, એ તો હા તો મારું કહેવાનો એક જ મિનિટ ચાલુ રાખ. ભૂપતભાઈ લાવો તો, ચાલુ કરો તો એની વાત. હા ચાલુ રાખજો.
હા,
એટલે નાગાજી મહાત્માઓ હજુ જે મને મળેલા છે ને એમાંથી લગભગ એમ માનો ને કે પચાસ સાઠ ટકા લોકો હજી છે એ સંતો મહાત્માઓ.
બરાબર છે.
બરાબર, ચાલુ રાખજો. આ એટલે નાગાજી હા એને જો એન્જોક્સ પ્લસ એન્જોક્સ પ્લસ ત્રીસ અને ઇક્વિરેક્સ વીસ, ડોમ્પન એસઆર દસ અને સુપ્રાડિન દસ, આમ ટોટલ એન્જોક્સ પ્લસ ત્રીસ, ઇક્વિરેક્સ વીસ, ડો નવકાર મેડિકલ નવકાર મેડિકલ ધંધુકા, નિલેશભાઈ જૈન નિલેશભાઈ જૈન,
હા, ઓલા મણિયારા દવાખાના સામે છે.
બરાબર, એન્જોક્સ પ્લસ ઇક્વિરેક્સ. હા તો શું હું કહેતો હતો કે આ વચ્ચે એક ફોન આવ્યો ને એટલે થોડી એક ભાઈને દવા લખી દેવાની હતી.
હા.
અચ્છા, તો હવે એમાં શું છે કે ભક્તિ જે છે ને ગણપતભાઈ,
હમ
એ જેના જીવનમાં આવે ને
હમ
એ જીવને હું બળભાગી માનું છું,
હમ.
નકર આ ભક્તિ જીવનમાં આવે એવું જ નથી.
સાચી વાત. અને આમાં તો ભક્તિમાં બાપુ એવું છે ને કે જેટલી કરવી ને એટલી ઓછી પડે, જેટલી કરવી ને એટલી ઓછી પડે.
હમ
તો આ તો તમારા વિડીયો અમુક પ્રશ્ન એવા નથી કરતા અને વાત એવી કરે છે ને તે આપણે સાંભળીને દાંત ચડે ખાડો બાપુ આમાં કેવા માણસો છે ને તમે એમાં પાસે શિષ્યને કીધું ને એમાં એને એમ કીધું કે રોહિદાસ ને ખૂન કરી નાખ્યું. હવે આવું તો મેં આ પહેલી વાર સાંભળ્યું.
એટલે એમાં એમાં શું છે, એવું હોય છે કે અત્યારે જગતમાં જો શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, બરાબર, લગભગ સાધુ સંતોના ગ્રંથો લગભગ અત્યારે ડુપ્લિકેટ બની ચૂક્યા છે, બરાબર.
આ ડુપ્લિકેટ. હા હા
હા, લગભગ ડુપ્લિકેટ છે, મિલાવટ છે, ડુપ્લિકેટ છે, બરાબર. ઘણા એક શબ્દ કાપીને ઉમેરી નાખે, જેમ બ્રહ્મની જગ્યાએ કોઈ બ્રહ્મા કરી નાખે, બરાબર, જેમ સેવની જગ્યાએ કોઈ શિવ કરી નાખે.
હા હા
તો આ મારું કહેવાનો અર્થ એમ છે કે અત્યારે જેટલા ગ્રંથો છે એમાં લગભગ મિલાવટ કરી છે, ચેકચાક કરી નાખે. ઓરિજિનલ ગ્રંથ હતો મારી પાસે, પણ હવે એ ગીતા ઓરિજિનલ હતી, કબીર બીજક ઓરિજિનલ હતું, પછી એવા કેટલાય ગ્રંથો હતા. હવે એ કોઈ મારા દાદા દાદીએ કોકે આપી દીધા છે એમ જા ભંગારમાં અને જતા રહીએ. બહુ જબરજસ્ત એ ગ્રંથો હતા જેમાં સચોટ વાત હતી. અને અત્યારના જે કાંઈ ગ્રંથો છે ને લગભગ જૂના ગ્રંથો એ જ સત્ય છે. બાકી અત્યારે ટોટલ માણસોએ જેટલા નવા ગ્રંથો બનાવ્યા છે એમાં ઘરનું ઉમેરી દીધું છે.
સાચી વાત.
ઘરનું ઉમેરવું, અમુક ચેક ચાક કરી અમુક શ્લોકો કાપીને પોતાના શ્લોક જોડી દે.
હમ
એટલે અત્યારે ગ્રંથો પણ ઘણા બધા નકલી માર્કેટમાં આવી ચૂક્યા છે. બધા ધંધાવાળા લોકોએ ગ્રંથો છાપી છાપીને મૂકી દીધા છે, બીજું કાંઈ નથી.
મૂકી દીધા.
અને એના ગ્રંથો વેચાય ને એમાંથી એની આવક થાય, પણ ઓરિજિનલ જે ગ્રંથ છે ને ઓરિજિનલ ગ્રંથની અંદર જ સત્ય વાત હોય છે.
બસ એમાં સત્ય વાત હોય છે.
હમ પણ ઓરિજિનલ ગ્રંથો પણ આપણે બધાએ વાંચી લઈએ તોય પરમાત્માના ઘરની ખબર પડે જ નહીં. કારણ કે પરમાત્માને ઘરની તો ત્યારે જ ખબર પડે જ્યારે ગુરુ મળે. અને ગુરુ ગુરુ મળે, તમે ગ્રંથો વાંચો, બધાય ગ્રંથો વાંચી લ્યો, હે સાધુઓના, સંતોના, બરાબર, પણ છતાં પણ તમને એની અંદર ખબર ન પડે.
હા, ત્યારે હમ
ગુરુ મળ્યા પછી જ ગુરુ પાસે સામે સામે બેસીને તમે જે જ્ઞાન સાંભળો એ જ્ઞાનને સાંભળ્યા પછી ગ્રંથો શું કહેવા માગે છે એ પણ તમને સમજાવવા માંડે.
સમજાવવા માંડે, બરાબર છે.
ડાયરેક્ટ આપણે ગ્રંથ વાંચીએ તો એમાં શું કહેવા માગે છે ગ્રંથ એમાં ખબર પડે નહીં.
ખબર ના પડે.
અને ગ્રંથો છે ને એ બધા લખેલા તો ટોપ લેવલના સાધુ સંતોના જ છે, એમાં સચોટ વાત છે, પણ એમાં ગ્રંથની અંદર આત્મ પરમાત્માનો ભેદ નો બતાવવામાં આવે.
હા હા બરાબર છે.
કારણ કે ગ્રંથ તો બોલે નહીં, આપણે ખાલી વાંચ્યું ને આપણી બુદ્ધિ પ્રમાણે આપણે એમાંથી પકડ કરતા હોય છે.
હા હા
અત્યારે લગભગ ગ્રંથો હોય છે એમાં લગભગ ગ્રંથોમાંથી ઘણા સાધુ સંતો, ગુરુઓ, એટલે નકલી સાધુ સંતો, નકલી ગુરુઓ વિશે વાત છે, અસલી નહીં.
હા હા
અસલીના ચરણોમાં તો હું લાખ લાખ કોટી કોટી વંદન કરું છું. જે ધંધાવાળા ગુરુઓ છે એ એ શું કરે છે, પછી ગ્રંથોમાંથી અમુક નામ ઉપાડી લે, એક નામ, બે નામ, ત્રણ નામ, ચાર નામ, પાંચ નામ કે આવા નામો ઉપાડી લે અને પછી એ નામ શિષ્યને આપવા માંડે અને એવું કહી દે કે ભાઈ આનાથી તારી મુક્તિ થઈ જાય, બરાબર.
હા બરાબર. હમ
પછી ઓલો શિષ્ય બિચારો મથે વરસ જાય, બે વરસ જાય, પણ કાંઈ થાય નહીં. પછી બીજા શિષ્ય કે તમે તો ભાઈ અતિ બળવાન, બળભાગી છો, ભાગ્યશાળી છો, તમે આવ્યા, તમારી હવે મુક્તિ થઈ ગઈ. હવે આવી રીતે એમ કહે કે તમે ભાગ્યશાળી છો, એટલે ઓલા શિષ્યને શું થાય કે આ હા હા હું તો ભાગ્યશાળી છું, એટલે આવી હવા પણ ભરી દે.
હમ
એટલે ઓલો એમાં ને એમાં પછી પાવરમાં રેખડા રાખે.
રખડ્યા રાખે, સાચું છે.
એટલે ખરેખર સાચા જે સદગુરુ છે દેહધારી, એના વિશે હું ઘણીવાર વાત કરું છું કે એક રૂપિયાને પણ સ્થાન નથી ગુરુ શિષ્યની વચ્ચે.
સાચી વાત,
માયાને માયાને લેશ માત્ર સ્થાન નથી, કારણ કે જ્યાં માયા છે ત્યાં સત્ય નથી, સત્ય છે ત્યાં માયા નથી.
સાચી વાત.
કારણ કે માયા સરવાળે પરમાત્મામાંથી, પરમાત્માની જ બધી માયા છે, લીલા છે, લીલા એટલે માયા, આ પરમાત્માની જ લીલા માયા છે, બરાબર.
માયા, હા હા
પણ પરમાત્માની માયા હોવા છતાં પરમાત્મા એનાથી ઉપર છે,
હા એની ઉપર છે.
બરાબર. માયા સહિત કોઈ પરમાત્મા સુધી ન પહોંચી શકે.
ન પહોંચી શકાય,
માયાને છોડો તો જ પરમાત્મા સુધી તમે જઈ શકો. પણ હવે માયામાં રહીને માણસોને પરમાત્માને પ્રાપ્ત કરવા કેવી રીતે મળે?
ન મળે.
બરાબર? તો આવી જ રીતના તમે જુઓ, નરસિંહ મહેતા સંસારી હતા, પણ એનો સંસાર ક્યારે થઈ ગયો એની એને ખબર નહોતી. સંસારી હતા હો, ભોગી નહીં.
હા હા, સંસારી હતા.
સંસારમાં અને ભોગમાં ફરક છે, હું એમાં બોલ્યો જ છું. તો હવે ગોરા કુંભાર, ભગત ગોરા કુંભાર પણ સંસારી હતા, જલારામ બાપા પણ સંસારી હતા, બરાબર?
હા હા, બરાબર.
લગભગ સંતો સંસારી જ થઈ ગયા છે અને સંસારી જ ને જ મુક્તિ મળી છે. અને સંસારી આ બ્રહ્મચારી કરતાં બે ડગલા આગળ છે.
આગળ છે, બ્રહ્મચારી કરતા બે ડગલા આગળ છે, બરાબર.
કારણ કે સં હા કારણ કે સંસારીઓને શું છે, પોતાના બાળકો, પોતાની પત્ની, પોતાના માતા પિતા, આ બધાનું ભરણ પોષણ કરતાં કરતાં એને ભક્તિ કરવી પડે છે. તો એ ભક્તિ સંસારમાં રહીને જે લોકો ભક્તિ કરી ગયા છે, ઝાઝા ભાગે એવાને જ મુક્તિ મળી છે.
સાચી વાત છે.
અને તમે જોઈ લો, જેટલા સંસારી સંતો થઈ ગયા અને એને રોટલા આપ્યા, રોટલા વાળાનું જ નામ રહ્યું.
હા, રોટલા વાળાનું નામ રહ્યું.
તમે જાઓ જલારામ બાપાની જગ્યામાં વીરપુર, બરાબર?
હમ,
ગમે એટલા માણસો જાઓ, એક રૂપિયો તમારી પાસે માગવામાં ન આવે ને તમને ભૂખ્યા ન જવા દે કે.
સાચી વાત છે.
હે, જાઓ તમે માતા ગંગા સતી પાનબાઈ, હે, સમઢિયાળા કરસિંહ બાપુનું ગંગા સતી માતા પાનબાઈના ધામમાં, ન્યાય અત્યારે જમણવાર ચાલુ છે, એક રૂપિયો તમારી પાસે માગે નહીં. જાઓ સત્તાધાર, એક રૂપિયો માગે નહીં. જાઓ પરબવાળા પીર હવે સતદેવીદાસ અમરદેવીદાસ, એક રૂપિયો માગે નહીં. સવાદાસ બાપુની જગ્યામાં પીપળી જાઓ, રૂપિયો માગે નહીં. વિહામણ બાપાની જગ્યા પાળિયાદ જાઓ, એક રૂપિયો માગે નહીં. બરાબર? આવી અનેક જગ્યાઓ છે. તમે સવૈયાનાથની જગ્યામાં જાઓ તમે, ધંધુકાથી સાત કિલોમીટર, બરાબર? હે, ન્યાય તમારી પાસે એક રૂપિયો માગે નહીં. પછી તમે દાસી જીવન બાપુની જગ્યામાં જાઓ ઘોઘાવદર, ન્યાય તમારી પાસે એક રૂપિયો માગવામાં ન આવે. કોઈ પણ કાઠિયાવાડની જેટલી જગ્યાઓ છે ત્યાં તમારી પાસે એક રૂપિયો માગવામાં આવે જ નહીં.
સાચી વાત.
તમને જમણવાર આપે, તમને રહેવાની વ્યવસ્થા આપે, પછી તમારા બાળકો માટે ઘોડિયાઓ પણ રાખે.
હા, સાચી વાત,
આ બધી જગ્યાઓનો મારો રૂબરૂ અનુભવ છે. ત્યાંના મહંતો એને એને હું મળેલો છું. બધાય બધાય સંતોનો અનુભવ કરતાં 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 બધાયનો નિચોડ કાઢ્યો છે.
સાચી વાત,
ત્યારે મેં સપોર્ટ કર્યો કાઠિયાવાડના સંતોને કે ધન્યવાદ છે મારા કાઠિયાવાડના સંતોને. જો કે હું ભારતભરના સંતોને માનું છું, બધાય સંતો સાચા જ છે, ખોટા નથી, પરંતુ કાઠિયાવાડના જે સંતો છે એને મારા હૃદયમાં સ્થાન આપું છું. અને જુનાગઢની તો ગણપતભાઈ શું વાત કરવી, જુનાગઢ એટલે સ્વયં તમે જુનાગઢની ધરતીમાં આવી જાઓ ને તમને એમ લાગે કે હું મારા બાપની ગોદમાં આવી ગયો છું.
સાચી વાત છે.
જુનાગઢની ધરતીની તમને એક એની શું મારે વાત કરવી, જુનાગઢના એક એક ક્ષેત્રમાં તમે ફરો ને તમારું મન શાંત થઈ જાય.
એક જ જાણ જ્યો જ નથી બાપુ.
તમે ગંગા સતી પાનબાઈ માતાના આશ્રમમાં સમઢિયાળા નદી કાંઠે જ છે, ત્યાં તમે ખાલી બેહો ને તો તમારા વિચારો શૂન્ય થઈ જાય.
શું વાત છે.
હા, અને તમે સતદેવીદાસ અમરદેવીદાસ માતા અમરમાન દેવીદાસ બાપુની જગ્યામાં તમે પરવાડા ધામ જાઓ ને તોય તમને મનને શાંતિ મળે.
હા
હા, કાઠિયાવાડના કોઈ પણ ધામમાં તમે જાઓ, પછી આપા ગીગા બાપુના ધામમાં જાઓ, સત્તાધારમાં જાઓ, કે પછી તમે અહીંયા આપણે પાળિયાદમાં વિહામણ બાપાની જગ્યામાં જાઓ, સવાદાસ બાપુની જગ્યામાં જાઓ, પીપળી જાઓ, કે રતા બાપુની જગ્યામાં જાઓ, મોલડી જ્યાં બાવન હનુમાન કહેવાય છે, બરાબર, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, રવિ સાહેબ, મોરાર સાહેબ, દાસી જીવણ સાહેબ, એક્સ વાય ઝેડ, કોઈ પણ જગ્યામાં જાઓ. હવે સરસઈમાં અત્યારે તો સરસઈ તમે જાઓ, સરસઈમાં અત્યારે તો રહીદાસજી બાપુ છે નહીં, બરાબર, રોહિદાસ બાપુ છે નહીં, છતાંય તમને આ બધી જગ્યામાં બેહો ને તો એની તમને શાંતિ મળે.
હમ શાંતિ પણ.
કારણ કે શાંતિ શું કામે મળે કે સંતોએ ત્યાં ભજન કરેલું છે, ભક્તિ કરેલું છે, એવી રીતે એ ધરતીનો પ્રભાવ છે, બરાબર.
હમ હમ
ધરતી ધરતી શોષણ કરે છે. તમે એક જગ્યાએ પેશાબ કરજો, બરાબર, મહિનો, બે મહિના, છ મહિના, બરાબર, પછી તમે ત્યાં પેશાબ કરવાનું બંધ કરી દેજો, એટલે તમને ઘણો સમય, લગભગ બે ત્રણ મહિના, છ મહિના સુધી ત્યાં દુર્ગંધ આવતી રહેશે.
હમ હા હા
કારણ કે ધરતીમાં પોષણ શક્તિ રહેલી છે. ધરતી બધી વસ્તુને પોષણ કરે છે, એનું શોષણ કરે છે, ધરતી ગ્રહણ કરે બધી વસ્તુને.
શોષણ કરો.
એવી રીતે જ્યાં જ્યાં જગ્યાએ સાધુ સંતો રહેલા છે એ જગ્યામાં એક એવો તેજો વલય ઉડતો હોય છે, એવી એની એક ઝણ ઉડતી હોય છે કે આપણા મનને આમ શાંત શાંતિ મળે કે ખરેખર અહીંયા હું કલાક, બે કલાક કે એક દિવસ કે બે દિવસ વિશ્રામ લઉં. આ છે સંતોની સાચી ભક્તિના કમાણી,
હમ
સંતોની સાચી ભક્તિની આ જ કમાણી.
સાચી વાત છે.
એટલે હું ભારતભરના તમામ સંતોને વંદન કરું છું, પણ કાઠિયાવાડના જે આપણા સંતો છે એમાંય માનો કે સોરઠ, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, બરડા, ઘેડ પંથક, હવે આ સંતો તો સાહેબ મારે શું વાત કરવી, કારણ કે જેને અનુભવ કર્યો હોય ને એને ખબર હોય.
એને ખબર હોય.
કારણ કે આ પચાસ વર્ષ પહેલાં બધાએ, ચાલીસ પચાસ વર્ષ પહેલાં બધાએ સંતો સાથે અનુભવ કરેલો છે,
સાચી વાત છે.
એવા મહાન સંતો સાથે બેઠેલા. એમાં સર્વશ્રેષ્ઠ ટોપ લેવલના સંત નાગા સંપ્રદાયની અંદર, નાગા કોઈ સંપ્રદાય નથી, સનાતન ધર્મ છે, એટલે નાગા સાધુઓમાં નાગા જૈન દિગંબર જે છે
હમ
એ તો ભાઈ સંતોના સંતો કહેવાય, જેને કોઈની પરવા નથી. એમ એની તો શું વાત કરવી, જ્યાં કોઈ વાતય નહીં, બોલે નહીં, બોલવાની જ મનાઈ હોય ત્યાં તમે જાઓ તો બોલવાનું જ નહીં,
હા
કારણ કે વાણીથી તો ઉપર થઈ ગયેલા છે, એને બોલવા યાર કાંઈ મતલબ જ નથી વાતો યાર, જેને ઇન્દ્રિયો વશ કરેલી છે.
હમ ઇન્દ્રિયો વસ્તુ કરી. હા શું.
તો પછી તમે જુઓ શિવરાત્રિના મેળામાં નીકળે છે એ શિવરાત્રિના દિવસે નગ્ન અવસ્થામાં, બરાબર, તો લોકો બૈરાઓ જોતા હોય બધા એના દર્શન કરવા માટે, બરાબર, એમાં કોઈક અજ્ઞાન બૈરા હોય, કોઈ અજ્ઞાન માણસો હોય, એના ઉપર હસતા હોય છે, દાંત કાઢતા હોય છે, બરાબર, છતાં એના સામું જોવે નહીં, એને એને પરવાય ન હોય, નિસ્પૃહી થઈને ફરે, બે પરવા.
હમ હા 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 હા.
એની એને પરવાય ન હોય. ઘણા માણસો એની મજાક ઉડાડતા હોય આમ તેમ બધા. હું આ જોઈને, કારણ કે પહેલી વાર જે જોવે નગ્ન અવસ્થામાં મહારાજને, નાગાજી મહાત્માઓને, એટલે લોકો હસતા હોય, ઘણા મેં જોયા છે. પણ સંત એને સામું દ્રષ્ટિ ન કરે છે, એની એને પરવાય નહીં તો પોતાની મસ્તીમાં જ હોય, એને જગતની કોઈની પડી જ નથી.
દૃષ્ટિ નો સાચું છે. હમ હમ.
એટલા માટે હું આપણા સંતોને શું કામ બિરદાવું છું, ભાઈ કાઠિયાવાડના સંતોની મારે શું એની કોઈ શબ્દો નથી કે એની તુલના મારે કોની સાથે કરવી એમ.
સાચી વાત,
એકથી એક મહાન સંતો એમ, એકથી એક નામી અનામી, એવા કેટલાય તો અનામી હોત છે, કેટલાય નામી સંતો છે.
સાચી વાત.
કારણ કે જુનાગઢની ધરતીમાંથી મેં તમને કીધું છે કે આપણે એક ફેરે બધાય જાહું, બરાબર?
હા હા, જવું છે.
હા, એટલે હું તમને લગભગ અત્યારે સાતથી આઠ સંતો છે નાગાજી મહાત્મા, એની પાસે હું બેસું છું.
હા હા,
બીજા તો શું છે, આવવાય નથી દેતા કોઈને, બેસવાય નથી દેતા. અને આપણે જઈને બેસીએ તો આપણી સાથે વાતચીત પણ ન કરે, બરાબર?
બરાબર.
અને કારણ કે વાતચીત ન કરે ને છતાંય આપણને એટલું જ્ઞાન મળી જાય કે હદ બહારની, બોલ્યા વગર જ્ઞાન મળી જાય.
હે,
હા, બોલ્યા વગર આપણને જ્ઞાન મળી જાય. સંતો કહે છે ને કે બિના બોલીએ શાન સમજાવો, આ વગર બોલ્યા શાન થઈ જાય.
સાચી વાત છે. હમ,
બિના સુરત કી બિના સુરત કી નુરત હમારી, એવા સંતો છે નાગાજી મહાત્માઓ.
બરાબર. હા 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 હા,
એટલે હું નાગાજી મહાત્માને વધારે સપોર્ટ શું કામ કરું છું કે મારું જીવન પરિવર્તન ત્યાંથી જ થયેલું છે.
સાચી વાત છે.
એટલે એ અને ગુરુએ જે આપણને, મને એક ખબર પડે, ગુરુએ જે ભક્તિ આપીને ભક્તિ કરવા માંડાય. અને આ તો શું છે કે હું નવરો હોય ને લોકો કોઈ બિચારા જાણવા માગતા હોય કે ભાઈ આનું શું થાય, આનું શું થાય, આનું શું થાય, તો મને આવડે તો પ્રશ્નનો જવાબ આપી દઉં. અને મને એમ લાગે કે આ વાદ વિવાદ કરે એટલે ફોન કાપી નાખું,
હમ, બરાબર છે.
કારણ કે હું વાદ વિવાદમાં ઉતરતો નથી.
સાચી વાત છે.
એટલે આ જગત અને ભગત એને મેળ પડે જ નહીં.
હમ. હા હા,
જો તમે જગતને જોવા જાઓ તો તમે ભગત ન બની શકો, ભક્તિ ન કરી શકો. અને જો ભક્તિ કરવા જાઓ જગતને ન જોવાય. ભાઈ જગત તો કોઈ આમાંય બોલે ને કોઈ તેમાંય બોલે, બરાબર?
થોડીકમાં ફરી જાય.
હા, ઓલા ઓના ઓના જેવી વાત છે કે ભગવાન શંકર ભગવાનને માતા પાર્વતી નીકળ્યા, બરાબર? પાર્વતી માતાએ કીધું કે ભગવાન કે આ બધા તમારા માણસો કેટલા દુઃખી છે, કંઈક સપોર્ટ કરો. એટલે ભગવાને કીધું શંકર ભગવાને કે ભાઈ પોતપોતાના કર્મો ભોગવે છે અને એને આપણે કાંઈ કર્મોમાં આપણે એને કાંઈ ઓલું ન કરી શકીએ કે ભાઈ ન ઓછું કરી શકીએ કે ન વધારી શકીએ.
બરાબર છે.
પણ કે છતાંય દેવી કે કે હાલો ને કે જાય કે, એટલે ભગવાન શંકરે કીધું તો હાલો જાય. એટલે પછી આવ્યા નીચે, નીચે આવ્યા એટલે
હા
આ રૂપ પોતાનું જે દેવી દેવતાનું રૂપ હતું એ બદલી નાખ્યું અને ભેગો પોઠિયો ભેગો પોઠિયો અને આવ્યા.
હા
તો એક ગામમાંથી ગામથી થોડે દૂરથી થોડી શરૂઆત કરી હાલવાની.
હા
એટલે ભગવાને, શંકર ભગવાને એવું કીધું કે દેવી તમે પોઠિયા ઉપર બેસી જાઓ.
હા હા
એટલે માતા પાર્વતી પોઠિયા ઉપર બેઠા ને ભગવાન શંકરે પોઠિયો દોર્યો.
હા હા
તો ગામ આવ્યું એક કે ચોરે બેઠા હતા સાત આઠ જણા કે આવો આવો, કયું ગામ?
હા
કે કે ભાઈ ગામ તો હિમાલય. તો કે જવું છે ક્યાં? તો કે હિમાલય. સરસ.
હા
આટલું કહીને ભગવાન આગળ વધ્યા, ભગવાનને દેવી, બરાબર.
હા હા
હવે દેવી પાર્વતી દેવી પાઠું પોઠિયા ઉપર બેઠા હતા, ભગવાન શંકરે દોર્યો હતો. એટલે થોડાક આગળ વધ્યા ને તો ઓલા ગામ ચોરે બેઠા હતા ને સાત આઠ હાવ નવરા બાબર, જેને કાંઈ ધંધો ન હોય, એ પછી બોલ્યા કે આ હાવ છે ને કે જુઓ તો ખરા, એ કે આ બાઈને જરાય દયા છે કે કેમ ફૂલ ફટાકડા જેવી છે અને પોઠિયા ઉપર ચડી બેઠી છે અને ઓલા ડોહાને કે પોઠિયો દોરાવે જાય છે. હવે ભગવાને દેવીએ સાંભળ્યું, આ
હમ
થોડાક જ આગળ વધ્યા હતા, એ ઓલા બોલ્યા ને સાંભળ્યું. એટલે પછી આગળ જઈને પછી દેવીને કીધું ભગવાને, કાં દેવી કેમ? તો કે ભગવાન સાચી વાત છે કે. તો કે હવે ભાઈ એમ કરો કે ભગવાન બીજું કામ આવે ને પહેલાં તમે પોઠિયામાં જ બેસી જાઓ અને હું પોઠિયાને દોરી લઉં. એટલે ભગવાન પોઠિયા માથે બેઠા અને દેવીએ પોઠિયો દોર્યો.
હા
તમારે બીજું ગામ આવ્યું તો ન્યાય ચોરે બેઠા હતા. એટલે કે ઓલા કીધું આવો આવો, કયું ગામ? તો કે ગામ હિમાલય. ક્યાં જવું? કે હિમાલય. આ હાલતા ત્યાં આગળ તો થોડા હજી થોડુંક આગળ વધ્યા જરાક જ સહેજ એમ થતા ઓલા બોલ્યા કે જોવો તો ખરા કે આ ભાભા જે છે, આ બાપા જે છે, આ હટ્ટાકટ્ટા છે, પોતે પોઠિયા ઉપર ચડી બેઠા છે અને આ અબળા નારીને પોઠિયો દોરાવીને જાય છે. એટલે ફરી પાછું કીધું ભગવાન શંકર, કા દેવી? તો કે સાચી વાત છે. વળી એ ત્રીજું ગામ આવે એટલે એ પહેલાં કે દેવી કે આપણે એમ કરીએ, આપણે બે પોઠિયામાં જ બેસી જાય ગયા. એટલે ભગવાન શંકર અને પાર્વતી બંને પોઠિયા ઉપર બેઠા હતા. ત્રીજું ગામ આવ્યું તો ન્યાય ચોરે બેઠા હતા કે આવો આવો, કયું ગામ? તો કે ગામ હિમાલય. જાવું ક્યાં? હિમાલય. તો કે સારું. હલા થોડાક આગળ વેદાંતા ઓલા ચોરે બેઠા હતા ને બોલ્યા કે આ દયા વગરના કહેવાય કે કે કેમ કે મળી ગયેલ ટાટા જેવું પોઠિયું છે ને બબે જણા માથે ચડી બેઠા છે, બરાબર. એટલે થોડાક આગળ વધ્યા ને તો કે કા દેવી કે કે સાચું હો ભગવાન. તો કે હવે ચોથું ગામ આવે ને એ પહેલાં તો ભગવાન આપણે એમ કરીએ, આપણે બે પોઠિયા ઉપરથી હેઠા ઉતરી જાય. એટલે ભગવાન શંકર અને પાર્વતી દેવી બંને પોઠિયા ઉપરથી હેઠે ઉતરી ગયા હતા. ચોથું ગામ આવ્યું તો ન્યાય ચોરે બેઠા હતા કે આવો આવો, કયું ગામ? તો કે ગામ હિમાલય. જાવું ક્યાં? કે હિમાલય. તો કે બરાબર. તો કે સારું. કે હવે થોડાક આગળ વધ્યા ને તો બધા બોલ્યા, ઓલા ચોરે બેઠા હતા નહીં, એ કે આ બુદ્ધિહીન લોકો છે કાં, છતું પોઠિયું હારે છે છતાંય બે હાલીને જાય કે.
પોઠિયો ભેગો છે તોય હાલીને જાય કે. હવે બોલો, હવે જો પોઠિયા માથે એક બેઠા તોય પાડ્યા, બે બેઠા તોય પાડ્યા, પોઠિયાને દોરીને ગયા તોય પાડ્યા.
હા હા,
એટલે આ બધી બાજુ પાડવાનું કામ ઈ જગતનું છે. એટલે જગત સામું જાજુ જોવાય નહીં, બોલે એને બોલવા દેવાય, આપણે રામ ભજનમાં રહેવાય.
બરાબર.
કારણ કે જગતને ને ભગતને ભળે જ નહીં. જગત તો મન ફાવે એમ બોલે. હવે એના સામું તમે ધ્યાન દેવા જાઓ, તમને જાત જાતના પ્રશ્નો કરીને તમને પાડવાનો જ પ્રયત્ન કરે, પણ હવે એને સામું તમે ધ્યાન દો તમે ભક્તિ જ ન કરી શકો.
હા હા, શું કરી શકીએ, સાચું છે.
આપણે કાંઈ કરાય નહીં, આપણા ગુરુએ જે પકડાયું એમાં ચોંટી જવાય,
હા હા,
બીજી લપન છપ્પન જવા દેવાય. ગુરુએ જે આપ્યું જળજડી મારા ગુરુએ જડી અપરંપાર ઉખાડી કોઈથી ઉખડે નહીં, ભલે લાખોમાં લુહાર. ખ્યાલ આવ્યો? હે,
સાચી વાત છે.
નક્કી કરી લ્યો, વિશ્વાસ કરી લ્યો કે આ જ સત્ય છે, આના સિવાય બીજું કાંઈ નથી,
હમ,
તો જ આપણે મુક્તિ સુધી પહોંચી શકશું. બાકી જાત જાતના સંકલ્પ વિકલ્પો ઉઠતા રહેશે તો ભક્તિ ભજન નહીં કરી શકીએ.
સાચી વાત છે.
બરાબર?
બરાબર.
હા, તો આ જ રીતે છે હિસાબ કિતાબ, બીજું કાંઈ નથી. બોલો બીજું.
બસ, હા, અમારા મિત્ર આયા છે ગિરીશભાઈ.
હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ બાપુ.
બોલો બોલો.
તમને સાંભળીને આનંદ થાય છે.
હા, સરસ. મારામાં જ કાંઈ છે નહીં પ્રભુ, પરમાત્મા જે કાંઈ બોલાવે છે બોલું છું.
તમે જે બોલો છો એમાં અમને આનંદ આવે છે એટલે સાંભળીએ છીએ.
સરસ, બસ આનંદ પરમાનંદ, આનંદ જ પરમાત્મા છે, આનંદ જ પરમાત્મા છે.
બસ બસ બાપુ, એ જ કરવાનું જીવનમાં.
હા, બરાબર છે. સારું, તો હવે જય ગુરુદેવ,
હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.
હા, તમને જય.